મનુભાઈને એકી સાથે ત્રણ વસ્તુ વેચવાની છે, જેમાં એક બાઇક છે, એક સ્કૂટર છે અને એક મિની ટ્રેલર છે. ત્રણે ત્રણ વસ્તુ વેચવાના છે, મિની લારી, બાઇક અને સ્કૂટર. વીડિયો પૂરો જોતા રહેજો. ત્રણે ત્રણ વસ્તુ એકદમ વ્યાજબી ભાવની અંદર વેચવાની છે. બધી માહિતી હું તમને આપી દઈશ. વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વીડિયો તમારે દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. બે બાઇક છે અને એક મિની ટ્રેલર, મિની લારી છે. સૌપ્રથમ હું તમને સ્પ્લેન્ડર બાઇકની વાત કરું તો ગાડી છે બે હજાર અને ચૌદના મોડલની આ ગાડી છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. હીરો કંપનીની આ ગાડી છે, હીરો સ્પ્લેન્ડર. મોડલની વાત કરું તો બે હજાર ચૌદના મોડલની આ ગાડી છે. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ગાડી, કંપની ફિટિંગ એન્જિન છે અને તમે વીડિયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો. સડો લાગેલો ક્યાંય પણ તમને જોવા મળશે નહીં. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ગાડી ચેક કરી અને ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ લઈ શકો છો. પહેલાં તમે મનુભાઈનો કોન્ટેક કરજો. કિંમત અઠ્યાવીસ હજાર અંદાજિત. સ્પ્લેન્ડર પ્લસ રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાઇક તમારે લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની પણ હું આગળ માહિતી આપું તે પહેલાં તમે આ સ્કૂટર જોઈ શકો છો. સ્કૂટર પણ આપવાનું જ છે. ડેસ્ટિની એકસો પચીસ સ્કૂટર છે. તમે ક્લિયર કટ વિડીયોની અંદર જોઈ રહ્યા છો. આ સ્કૂટર પણ વેચવાનું છે. મોડલ છે બે હજાર ઓગણીસ વીસના મોડલનું આ સ્કૂટર છે. સ્કૂટી તમે ક્લિયર કટ વિડીયોની અંદર જોઈ રહ્યા છો. અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું હીરો કંપનીનું સ્કૂટર છે અને આ સ્કૂટરની કિંમત માત્ર પાંત્રીસ હજાર રાખવામાં આવેલી છે. બે હજાર ઓગણીસ વીસનું મોડેલ છે. અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં તમે વીડિયો અંદર સ્કૂટર જોઈ રહ્યા છો. અને એક મિની લારી આપવાની છે. તમે મિની લારી પણ વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. એકદમ સારા કન્ડિશનમાં લારી છે. નવું આ ટ્રેલર છે. નવી મિની લારી જોવા મળશે. કનૈયા ટ્રેલર સાવ નવી જ છે અને આ ત્રણે ત્રણ વસ્તુ એક જ માલિકની જોવા મળશે. અને ઉલારિયું એટલે કે આ મિની લારી કમ્પ્લેટ ઉલળી જશે, ઉલારિયું કમ્પ્લેટ છે.
કિંમત સાઠ હજાર અંદાજિત. હવે આ ત્રણે ત્રણ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો મોરબી, તાલુકો હળવદ અને સુરવદર ગામે જોવા મળશે. ત્રણે ત્રણ વસ્તુ લેવી હોય તો મનુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મનુભાઈના ત્રેસઠ પાંચ એકતાલીસ વાળા નંબર પર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.